ગત વર્ષે કચ્છમાં અપૂરતા વરસાદને કારણે હાલ કાળઝાળ ઉનાળામાં પાણીની વિકટ સમસ્યા સર્જાઈ છે. છેવાડાના વિસ્તારોમાં લોકો અને પશુઓ પાણી તેમજ ઘાસચારા વિના ટળવળી રહ્યા છે. તેવામાં અબડાસાના ધારાસભ્ય શક્તિસિંહ ગોહિલે મુખ્યમંત્રી વિજય રૂપાણીને પત્ર પાઠવીને અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકામાં પીવાના પાણીની સર્જાયેલી ગંભીર સમસ્યા અંગે યોગ્ય પગલાં લેવા માંગ કરી છે. કચ્છના છેવાડાના અબડાસા, લખપત અને નખત્રાણા તાલુકામાં કાળઝાળ ઉનાળા વચ્ચે પાણીની ગંભીર કટોકટી સર્જાઈ છે. આ વિસ્તારોમાં પાણીના કોઈ સ્થાનિક સોર્સ ન હોવાને કારણે લોકોને વધુ મુશ્કેલીનો સામનો કરવો પડે છે. સરકારે પણ લોકોને પૂરતું પાણી પહોંચાડવા માટે યોગ્ય આયોજન કરવું જોઈએ તેવી રજૂઆત વિધાનસભાના બજેટ સત્રમાં કરાઈ હતી. શક્તિસિંહ ગોહિલે આ વિસ્તારોમાં નર્મદાનું પૂરતું પાણી પહોંચાડવા ઉપરાંત સ્થાનિક સોર્સને ઉજાગર કરવા માટેની રજૂઆતો વિધાનસભાના સત્રમાં કરી હતી, પરંતુ સરકારે તેમની રજૂઆતો પ્રત્યે ગંભીરતા દાખવી નથી તેવું તેમણે મુખ્યમંત્રીને પત્ર પાઠવીને જણાવ્યું હતું. નખત્રાણા, લખપત અને અબડાસા તાલુકા માટે ખીરસરા પોઈન્ટ પર એનસીડબ્લ્યુ પાઇપલાઇન મારફતે 25 એમએલડી પાણી મળે અને તેમાં બોરવેલનું 2થી 5 એમએલડી પાણી ઉમેરીને આપવામાં આવે તો આ ત્રણેય તાલુકાઓને જરૂરિયાત પૂરી પાડી શકાય, પરંતુ કમનસીબે ખીરસરા પોઈન્ટ ઉપર પૂરતું પાણી આપવામાં આવતું નથી. પરિણામે હાડમારી પેદા થઈ રહી છે. ગઈકાલે ગુરુવારે ખીરસરા પોઈન્ટ ઉપર નર્મદાના 25 એમએલડી પાણીની જગ્યાએ માત્ર 3 એમએલડી પાણી જ અપાયું હતું, ત્યારે પશુધન ઉપરાંત અહીંની માનવ વસ્તી તરસે મરી રહી છે. પત્રમાં તેમણે આકરા કટાક્ષ કરતા કહ્યું હતું કે તેમના વિસ્તારની ગાયો પણ કોંગ્રેસી બની ગઈ છે. એક તરફ સરકાર ગૌ સંરક્ષણ માટે કડક સજાની જોગવાઈ કરી રહી છે અને બીજી તરફ ગાયોને તરસથી મરવા માટે મજબૂર કરાઈ રહી છે, ત્યારે સરકાર છેવાડાના વિસ્તારોમાં પૂરતું પાણી પહોંચાડે તેવી માંગ તેમણે કરી હતી.